હું ફળ આવ્યા કઈ આવ્યા કઈ આવ્યા નથી? શું આવ્યું?
તમને નથી દેખાડું ના, તમે લઈ જાઓ પાછ.
આ અમારે જો એ શું કરે છો?
ગાડી આગળ.
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે 11, કેમ કે બહુ લેટ ઉઠાણું. એનું કારણ તો તમને બધાને ખબર જ હશે અને પેલા બ્લોગમાં જોયું છે, બહુ બધા હર્યો ફેર્યો એટલે થાક લાગ્યો છે. અને રિંકુ સવાર સવારમાં કામ કરવા માંડી. જાગ્યો તો હું 8 વાગે, કેમ કે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અર્જુનના વિડીયો હતા અને ગાડી આખી ગારાવાળી થઈ ગઈ છે. લાંબા ટ્રીપમાં થોડી ગઈ, આખી ગારાવાળી થઈ ગઈ, એટલે આપણે ગાડી વોચિંગ કરાવવા જવું, ધોવડાવવા એવું જવું છે. તો રિંકુ શું કરે હું તમને બતાવું. ઘરનું કામ જ કરતી, શું કરે આપણે જોઈએ. ક્યાં છે? અહીંયા છે? ના, એટલે અહીંયા રહીએ. હાય.
લે, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? હું તો પોતા મારું છું. તમે બધા શું કરો છો તે કોમેન્ટમાં કહેજો. અને સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં.
જો, સારું, હું જાઉં છું ગાડી વોચિંગ કરાવવા, ધોવડાવવા જાઉં છું.
શું જાવ કામ કહેતી હતી ઓછી બગાડજો, આખી બગાડી ગાડી
તો એ ગારો હોય તો ના મારે કઈ ઉડાડવી ખરી ગાડી?
તો મુસી કરી નો કઈ. મમ્મી બોલે, મમ્મી કે
સારું, હાલ હું ધોવડાવવા જાઉં. સારું, હું જાઉં હો, બાય બાય.
ક્યાં જાવ?
ધોવડાવવા ગાડી.
હાથે ધોઈ નાખો તમે, બગાડી
એવું નથી, હાથે તો હું રોજ ધોઉં છું, પણ હેઠેથી આમ તળિયેથી હોય ને એ ધોવી પડે.
તો મધર ઉડાડી ન ખાય તમારે. આખી ગારામાં આખી આખી ગાડી બગાડી.
સારું, હાલ હું જાઉં હો. આ અમારે જો એ શું કરે છો?
ગાડી આગળ લઉં, ગાડી આગળ લઉં છું.
હે?
એ રવાઈ ગયો,
આવડે હો ભાઈ તને તો સારું.
મારે વાળવું છે જો, મને વાગી ગયું હોય છે.
સંપલા કોના કર્યા આવા મારા?
કોકના છે જો, લોહી નીકળ્યું તીર્થ લંગડા થઈ ગયા. ભાગો. ગાડી કેમ ન ધોરાઈ?
ગાડી એમાં એવું છે, એવડું બંધ છે, લાઈટ કાપશે ને એટલામાં.
તો બીજો નહોતું?
બીજે છે, પણ બીજે એમાં એવું છે બધું શેમ્પુ ને એવું ના મારે, ખાલી વોચિંગ કરી દે એટલે ના નો મજા આવે.
હા તો સારું, તમને ગમે ત્યાં કરાવો, તમને ગમે ત્યાં કરાવો.
હે જો તો એક જગ્યાએ બહાર જવાનું તો બહાર પણ જ્યાં, કેમ કે ગાડીને ધોવાની હતી, ગાડી ધોવાની લાઈટ નહોતી, જે લાઈટ આવી છે તો જમવા બેસી વાગી ગયા છે 2, એટલે બહુ લેટ થઈ ગયો આ જમવામાં.
બે
જો બટેટાનું શાક બનાવ્યું છે, રોટલી છે, અહીં રિંકુ છે અને આમાં તીર્થ હેરાન કરે.
તરકા
અને મારા મમ્મી પણ આજ મારી જોડે, મારા મમ્મી પણ જમવા બેઠા છે.
લાઈ કાતર હારી કર દો, લાઈ. બીજો કટકો કાઈ ગયો
તો સારું, હાલો અમે જમી લઈએ.
અહીંયા, બીજો કટકો કોઈ ગયો લાય.
જેસીબી લાવ્યો તું? ક્યાંથી લાવ્યો તો જેસીબી?
અહીં તમારે નીચે છે, જોવો તો.
ત્યારે મારો તો
પગ ઊંચો કર. ના પૈસા પાપા તીર્થવાલા છાશ.
નથી. છાશ ભાઈ છે. જો તો આપણે ગાડી સર્વિસ કરવા આવી ગયા. આપણી ગાડી જો નાયા નાયા કરે છે. જો આ સાઈડ થોડી થોડું ધોવાઈ ગયું, જો નાયા નાયા કરે છે. ના હું જો જોઈ
ગાડી સોસ.
થઈ ગઈ નવી?
હમ.
હે,
હા.
કાંઈ ઘટે હવે?
નહીં.
હે?
નહીં. ખોટી.
જો તો ગાડી આપણે સર્વિસ કરાવવાની, સર્વિસ કરાવીને વીઆઈસી વાળામાં ફરમાશીના વીડિયો બનાવવા. અમારે રિંકુ પણ રેડી છે જોવા. Hi, how are you?
How are you? કેમ છો?
આજે એક તને વાત કહું, કરીશ?
નહીં.
કહીને
નહીં.
હું કહું, મારું માન તો થોડુંક તો રાખ.
હા, તો બોલો.
આ ગાડી આપણે અહીંયા અંદર આવી જાય ને કરવા, અહીંયા અંદર આવી જાય ને એવું કરવાનું છે, સાફ સફાઈ કરવાની.
હા, તે કરવા મળો. આ બધું લઈને આમ મૂકવા મળો. આ ક્યાં મૂકશો આ બધું?
એ આ છે ને આવડું, આ અહીંયા કાંઈ નથી, આમ તો ઝાડવા જ છે. અહીંયા બધું આમ મૂકી દેવાનું છે.
આ બધું લેવાનું? મને બીક લાગે આમ.
હા, આ બધું એમાં શું કાંઈ ન નીકળે, તું જ છો જે કાંઈ છો.
અત્યારે કાંઈક નીકળે તો? નીકળવું હોય તો હું શું છે કઈ?
<laughs> એ સમજી ગયા, સમજવાળા સમજી ગયા ને તમે?
હે,
સમજી. <laughs>
હું કઈ નહીં કરું. આ તમને કહી દઉં.
સારું હાલ, તાર કરવું હોય કર ને, કાંઈ નહીં. હું મમ્મી સાફ કર. સારું તો હું મારી મમ્મી આ સાફ સફાઈ થોડીક સહી કરી નાખવી. જાજુ નથી પણ આમ થોડુંક જ છે.
હું મમ્મીને કઈ, મમ્મી કઈ ન કરતા એમ તો
મમ્મી પેલા દીકરાનું માન છે.
એવું.
<laughs> હવે સારું હાલો તો આપણે સાફ સફાઈ કરી, મમ્મીને બોલાવી આવી. અમારા આના મચ્છર બહુ પડે, કેમ કે આ ઝાડવાની હિસાબે છે ને મચ્છર કેવા કાઢે.
હા, હાલો ને હટ.
હે
અહીં વિડીયો આવ્યો ઉતારવા આવી, મસરા કવડાવવા આવ્યું, કઈ ખબર ન પડતી.
<laughs> ઓય ના, શું કરે?
હે, મારે વાડીમાં ચેક કરું કેટલા ફળ અને એવું આવ્યું છે શાકભાજી.
શું કરે છે? ના ચેક કરો છો? હું ફળ આવ્યા કઈ આવ્યા કઈ આવ્યા નથી? શું આવ્યું?
તમને એમ દેખાડું ના, તમે લઈ જાઓ પાછું.
લે પણ દેખાડતા કરે શું છે? હું જોઈ જાઉં. લે શીબડું
એક આવ્યું છે. પછી આમાં
દેખાડતો આમ શીબડું. લે લાઈન તોડીને દે.
અરે ના, એટલે જ ન દેખાડતી, એટલે જ ન દેખાડતી.
હે, બીજું કઈ આવ્યું કે આવ્યું જ નથી?
એક શીભડું આવ્યું છે. આ છે ઓલા શું કહેવાય, લાબરા છે, એલોવેરા.
એવું
અને આ ભીંડો હજી ન આવે છે, વાર લાગે.
એવું છે.
અને છે ને આમાં કેક આવ્યા હતા નાના નાના હો, નાના નાના કેમ ગયા આવ્યા હતા શીપડા.
જીરું એક આવે જીરું.
હવે મૂકી દઉં આમ અંદર, નકર પાછા તમે લઈ જાઓ. અહીં ક્યાંક હતું શું એક. આ તો જો હા ઝીણું છે બચ્ચું બચ્ચું.
બચ્ચું હે.
આ જો ફૂલ આવ્યા કેટલા બધા આવશે આમાં.
મન દેશ
એ મેં ચશ્મા કેમ મૂક્યા છે?
ચશ્મા તને ખબર કે અમને થોડી ખબર હોય?
લો ને હટ, મારે જાવું છે.
તને ખબર હોય.
હું અહીં બેઠી હતી ને.
મેં ક્યાં ભાડ્યા ખબર? આ હરગવામાં ક્યાંક લગભગ હતા, જોતો છે.
એ હા,
તારું કાં ધ્યાન છે?
સારું સ્ટેન્ડ છે આમ તો અહીં મૂકીને વહી જાય કા પાછા આવી એટલે અહીં લઈ લે, કોક લઈ લે તો અહીંથી પછી.
કોઈ ન અડે.
જો આમાં કેટલી બધી મરચી છે, ઈ એનો રોપ છે, આમાં કેટલા બધા મરચા આવશે.
તમે રોપ વેચો છો?
વેચતા નથી, ઘર હાટું છે.
તો
પછી અહીંથી ને અહીંથી ઉખાડીને બીજે વાઈ દેવાના એટલે મોટા મોટા થાય.
એવું? એ હવે હાલ ને અત્યારે મસરા નથી કરતા, વાડીમાં રખડવાનું હોય તો.
અહીં જો તરબૂચનો વેલો છે.
એટલા એ તમે તો બહુ નાની વાડીમાં બહુ બધું વાવ્યું.
ભીંડાના ઝાડવા કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 29. કેટલા હશે?
મને ખબર.
પસા હશે? પસા છોડવા છે ભીંડાના હો.
એવું હે ને?
બધામાં આ કેટલી એક એક ભીંડો આવે ને તો એક શાક બની જાય.
એટલે રોજ એક એક આવો જોઈએ. એટલે મને વિચાર એવો છે કે રોજ મને ભીંડા જ ખવડાવો છે.
તમને ભીંડાનું શાક અમથું ભાવે જ છે ને?
હા. હારે હાલે હાલે હાલે
તરબૂચ આમાં મોટા મોટા તરબૂચ આવશે ઉડાવડા.
હાલે હાલે જવું છે. હાલે હાલ ને હવે મસર કરડે યાર.
આ શું છે?
મને નથી ખબર.
તો મને તમને નથી ખબર, મને નથી ખબર. આ તમને બધાને કોઈને ખબર હોય તો આ નામ કોમેન્ટમાં જરાક કહેજો ને. સાચું મને રિયલમાં નથી ખબર આ શું છે ઈ. આવો કંઈક પાંદડા છે. આ શું છે?
એ નથી ખબર મને, જાણો ખબર એવું.
આ કંઈક ફૂલ હોય એવું લાગે છે.
હે રિંકુ, આવડો શું છે?
હા, ટિકિટ છે, આમાં ઇનામ લાગે.
એમાં આમાં હાલ 10 ગણું ને ત્યાં એક ઇનામ ખોલવાનું છે. તને મજા આવે ને હું લાગે ને મને કહેજે. 1 2 3 4 5 6 7 8 9 10
હા
છે ને? હા, એ ખોલ હાલ.
હા, ખોલો.
સોકડી કાંઈ નથી લાગી.
બાગમાં બમણો.
બરાબર, કાંઈ નથી, ફેલ. જો તો મેં હમણાં કીધું તું લાકડા ફેરવાનું, જો લાકડા તો ઘણા ફેરવી નાખ્યા. જો બધા ફેરવે, મારો બા સામે પોરો ખાય. પરસેવો રેપ ઝેપ થઈ ગયા. તે કેટલા લાકડા વીણ્યા? હાસુ કે લીધા?
10.
આ પેલું હે ને
ના ના, પેલા હું 10 નાખીને વહી ગઈ હતી.
ખોટી. આ બધા લાકડા અહીંયા ફેરવા છે, જોઈ શકો છો.
હા, શું લે?
અહીંથી તે અહીંયા લીધા.
ઓય જોજો હો.
ચાલો મારા મોટ બાપુ બાવળ કાપે.
તમે આની માથે ચડીને ત્યાંથી કાપો તો.
હે, માટી નો થાય હો ભાઈ.
હા,
ઉભા રહ્યા, રીંગણી રોકડા લઈ લો.
ક્યાં કર્યું નથી પણ કરવાનું થાય છે, પાછા ન પડી.
જો તો બાપ દીકરાને ભૂખ લાગી ગઈ હતી, ધાણી રીંગુ બનાવી દીધી, ખાવા મળ્યા છે બે. અને આમે જો તીર્થ જોવે હે ટીવીમાં મારો વિડીયો.
જો રાતના 11 વાગી ગયા છે અને લાઇટ વહી ગઈ છે અને તો હવે બ્લોગનો એન્ડ કરી દઈએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને પછી ગુડ નાઇટ બધાને, જય માતાજી.